છોટાઉદેપુર 21 લોકસભામાં ભારત આદિવાસી પાર્ટીમાંથી જામસીંગભાઈ હીરાભાઈ રાઠવાએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. છોટાઉદેપુર 21 લોકસભામાં ભારત આદિવાસી પાર્ટીમાંથી જામસીંગભાઈ હીરાભાઈ રાઠવાએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ભારત આદિવાસી પાર્ટીના 21 છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જામસીંગભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે 75 વર્ષમાં ભાજપ અને કોંગ્રેસની સરકારમાં અમારા આદિવાસીઓને કોઈ વિકાસ થયો નથી, જેના માટે અમે ઉમેદવારી નોંધાવી છે.
21 છોટાઉદેપુર લોકસભા ચૂંટણી માટેનું ભારત આદિવાસી પાર્ટી તરફથી જામસિંહભાઈ હીરાભાઈ રાઠવા ઉમેદવારી નોંધાવું છું. અમારી ઉમેદવારી એટલા માટે અમે કરી રહ્યા છીએ કે છેલ્લા 70-75 વર્ષથી ભાજપ અને કોંગ્રેસનું શાસન ચાલે છે, પરંતુ અમારા આદિવાસીઓનો કોઈ વિકાસ થયો નથી અને આદિવાસીઓના એટલા બધા પ્રશ્નો છે. શિક્ષણની સ્થિતિ બહુ જ ખરાબ છે, આરોગ્યની સ્થિતિ પણ બહુ જ ખરાબ છે. અહીંયા છોટાઉદેપુર જિલ્લો લગભગ 10 લાખની વસ્તી આદિવાસીઓને રહે છે, છતાં નર્મદાનું પાણી અમારા જિલ્લાના કિનારેથી આખા રાજ્યમાં હજારો કિલોમીટર જાય છે, પણ અમારો છોટાઉદેપુર જિલ્લો તરસ્યો છે અને પીવાનું પાણી નહીં મળતું કે સિંચાઈનું પાણી નહીં મળતું. એના લીધે એટલા બધા બીજા પ્રશ્નો પેદા થયા છે કે અહીંથી મજૂરી માટે સૌરાષ્ટ્ર, કચ્છમાં અહીંના લોકો, આદિવાસી લોકો જઈ રહ્યા છે, ત્યાં પણ એમનું શોષણ થઈ રહ્યું છે. આ બધી પરિસ્થિતિમાં અને અહીંયા જે ગ્રાન્ટો આવે છે આદિવાસીઓના નામની, તે નકલી કચેરીઓ દ્વારા એને હડપ કરી દેવામાં આવે છે અને એના કામો થતા નથી અને 50-50 કરોડ રૂપિયા આદિવાસીઓના ક્યાં ખવાઈ જાય છે એના માટે કોઈ પક્ષ બોલવા તૈયાર નથી. એટલા માટે અમે આદિવાસી પાર્ટીને છોટાઉદેપુર જિલ્લામાં લાવી રહ્યા છે અને ભવિષ્યમાં અમે આનો અમારા હક્કો અને અધિકારો માટે અમે સંઘર્ષ કરવાના છે અને આ પાર્ટીનું અસ્તિત્વ અહીંયા થશે એની અમને ખાતરી છે.